હા, કેટલું કોમ, કેટલું કોમ, કોમ જ પલાતું નહીં આખો દાડો. આ કેવું પડી રહ્યું છે. આ ડોહાન કહું એકાદું મજૂર કરી આલો તો હું ફટફટ ઘર હોશ કરી દઉં.
આ મજૂર જેવી તું નહીં લે તાના લે. હા, પૈસા ઈ તિજોરી મજૂર ના આલવા નહીં બાપા, આમાં 2 લાખ રૂપિયા છે આમાં મેલ છે.
મજૂર ના આલવાના.
ઓહો, શું કીધું? તિજોરી મેલ છે. ના ધૂમધામ અવસર કરવો છે મારા. હું તો આ છોકરાનો અવસર એવો કરવો છે ને, ઘોડો તો પાકિસ્તાન થી મંગાવો છે રણનો. હા, એવો અવસર કરવો છે.
એટલે હું રણ કરીને જાય.
હા, રણ કરે જ કરાય કે ગામમાં વટ રહ્યો છે કે પોપટે અવસર કર્યો હવે.
પછી અવસર કરે. હું કઉ છું કે આ ઘઉં નું બહુ વધારવા આવી ગયા તો તમાકુ બમાકુ, તો હું કઉ છું કે બે ત્રણ મજૂર વધારે કરી દે અને આ તારીખ આવતા આવતા વધારી દઈએ, બધું કોમ પતાવી દઈએ.
હા હા હા, તે આયોજન કરો. વાહમાં પેલી ભીખલી ને સવલી ને બે જણ કહી આવો કે ફટ દઈને.
એ તો મારે જ બધું કરવાનું, તમારે કશું કોમ જ નહીં કરવાનું તાણા.
કશું નહીં તે હું કહી આવું, તારે જોર આવતું હોય તો.
હારું, તમે કરી આવજો. અને હું કઉ છું મારા ઘઉં ને હાલો ને બધું લાવવાનું તો તે ખાને જવાનું.
હા, એ અમદાવાદ ઉપડી ના તો ગુજરી થી બે ત્રણ હાલ લાખ ઘાઘરા ને બાઘરા બધું લાવી દે.
એટલે હું ગુજરીને પહેરું એવી છું.
એ ઈથી તારા ગામમાં તો લઈ લે, નકર બાજુ
દુકાનમાંથી લેવાનું તમારે તાણા.
એવું છે. એટલે ખર્ચો તારો મૂઘો જ છે એમ.
હું બોલ છું અને રવાનું
હા, કશો વાંધો નહીં. તારા છોકરાના અવસરમાં તને પૈસા નહીં આપવાના, છોકરાને વાપરશું તાના.
તે શાને જવાનું છે? શાને જવાનું છે તે
હા, બે ત્રણ દાડા ગોઠવીએ. ઓહો, બરાબર. અને આમ પાછું કહેવું પડશે ને કુટુંબમાં બધાના
કુનો તે કઈ દેવાનું ઘેર ઘેર જઈ
બધાને કહી આવવાની વાત સાચી, પણ પેલું ડાકલી છો મોના
ઈ ડાકલી
તારું
કાળું ભાઈ તો આપણે
તાના એ દોઢ ફાટ છે મને એવું લાગે છે. અવસરમાં બધું ઘેરાવ છે મને એવું લાગે છે. મારો મોડવો ભૂઈ નાખશે મને એવું લાગે છે.
ડોહા હવે ભયલા તો મોડ્યો ના ભયલાવે વાત કરો છો.
તાના
એ તો આપણે ઘેર જઈને કઈ આવવાનું.
આ કશું વાંધો નહીં ડોશી, હું આ વખત ને છેલ્લી વખત જો કહી આવું છું અને ના આવે ને તો આ તાણે એની વાત છે.
એ તો આવશી ઈવોનો અવસર.
હોવે, નકર પછી એને પરો ભાગી નાખું એકાદોનો. હોવે,
એટલે પછી હું તમારો ભાગું.
ના એટલે એમ કહું કે કહી આવું.
આજે કઈ આવજો હેડ. મને પછી હું જઉં છું હેતરમાં.
છોકરાના અવસર લઈને બેઠા હોય એટલે આ તો બાકાઈ બોલાય નહીં, નકર હું હાલ હમણાં જુદા કરી નાખું.
કોઈ જુદા કરવા નહીં, આપણા ઘેર અવસર છે એટલે આપણે શાંતિથી અત્યાર વખત વિચારીને ડગલું ભરવું પડે, ખબર પડે છે કે નહીં?
હા,
અને હબળો, હું જઉં છું હમણાં કુવા, તે કુવા આવજો પાછા.
હાર કશું વાંધો નહીં.
હો,
હા, અને ખટકાઈ પછી હે ને એ ઘઉં બહુ પાલવાન કરો અને વિવાહ નું ભારે છે હમણાં, મોડવું આવી જશે હમણાં નજીક.
મારે શું ખાવાના છે?
એમ તો ઉતાકર બીજું કોઈ નહીં.
એટલે મારે શું ખાવાના છે?
ના, આખા ગોમના ખવડાવવાના છે.
હું તમારે નહીં આવવાનું?
પૂરીઓ બનાવવાની કે નહીં?
કંટાળો છો.
હા, એમ જાય ખેતરમાં ફટ દઈ. લગન એવા કરાવે છે છોકરામાં તો બે આખા ગામમાં કોઈને ના કર્યા હોય હો. ડોશા વાત કહું, મારે એવો વિચાર છે કે હાથીનો વરઘોડો પેલું કાઢે વરઘોડો,
શું છે? હાથીનો નહીં કાઢવાનો, આપણે છોકરાનો કાઢવાનો છે.
એટલા હાથી પર કાઢે એમ.
ના, હાથી બહુ બહુ મોટો આવે.
એવું આયોજન કર્યું છે, ગામમાં વટ ના આવે જો.
હા.
રાતેરું ઘસી દઉં, પછી આ લેબડો પાડી દઉં એટલે બેસન નાખી દઉં. ડોશી તો જઈશ તે ઘઉં છાણે વાંચી આવે. આવો ભાઈ આવો. હા, વહેલા વહેલા ભૂલા પડ્યા.
જતો તો હું આ બાજુ કચરાભાઈ નહીં
હા હા, ખસરા ભાઈ વાંધો નહીં.
તને ભાવે તો કનાય બાબુ
આ હું ડોશી જઈશ ખેતરમાં, તે કહું આ લેબડો પાડીને બેસન નાખું. તે આ દાંતેરું ઘસતો તો બેઠો બેઠો.
એવું છે.
હા, શું કરે કયો, હવે ઘઉં વાટવાની સિઝન ચાલુ થઈ ગઈ, હવે મારાથી કોમ થતું નહીં, એ મજૂરના જોડે ડોશીને મોકલી છે.
તે ઘઉં હાડું લે વાટવા, હું ના વાઢેલો તો રાતી વાતે ના વાઢેલો,
તો પણ આ બેસન હુકું નાખવા નહીં યાર, પણ આ તો જુઓ કે
પણ હું ના વાઢેલો ઘઉં
વાંધો નહીં. હું કહો તમારે ત્યાં હું જાજુ તમારે ચીતરેલું ખરું કે, એટલે કહું વાંધો નહીં, હેડા મજૂર કરી લીધો, વાંધો નહીં, તમે તારા ઘઉં લઈ જજો ને.
ઘઉં તો લય, પણ હું અમે નવરો જ છું ને, આ દારા દારા મજૂરી જાઉં ને તારા રાતી વાઢું, મારે તો મજૂરી લેવી તારી.
હા તો વાંધો નહીં, કાલ ના ના એવું નહીં, કાલ આવી જજો તે હેડો કાલ.
કશો વાંધો નહીં, તો કાલ હોજી રાખજે પણ રાતે તો મારે તો નવરો નહીં પાહું હું હજી તો આપડે અરે ને ઊંધા ભાઈ ઓના રાખે
અને અને હું કહું આ પોપટ નહીં આપણે પેલો પોપટ,
વર્ષે હું
હવે તે આપણે જવું પડશે, એના છોકરાને લગન લીધો છે.
મારી વાતો ભર, તું મોટો છે ને મારે કેવું પડે છે, મને પૂછ્યા વગર પોપટ ના કન પગ ના મેલતો. તને કીધું જો, નકર તું મારો ભાઈ નહીં કહો તો હું તારો ભાઈ નહીં એવું થઈને ઉભું રહેશે, તને કહી દઉં જો.
પણ વભરો બે હો તો ખરા વભરો ભાઈ આપણો
બે દિવસ આપણો બાપ મરી ગયો તો એ ઊભો નહીં રહ્યો, અને આપણે એના કે લે હું અત્યારે એનો પાડો નહીં. આપણે
એ ના હોય વભરો, અમે હું આપણો કુટુંબી ભાઈ જ થાય શકે ને.
કુટુંબી મને એ આવે ને પોપટ તો મારા જોડી મોકલજે, તને કીધું તું એ ના થતો, તને કહી દઉં.
હા હારું હેડો ને, હવે તમને ગમ્યું એ ખરું હેડો. પોપટ હારશે તો હું તમારે પહેલા તમારે ઘેર મોકલી, પછી બીજું કયો.
બસ મારા જોડી મોકલજે તું તાર, તું ના બોલે તો મારા જોડી મોકલજે, એટલે ખબર પડે.
પણ એ મારા વખત આવ્યો એટલે જવું તો પડે, પણ હવે હેડો આવશે એટલે હું તમારે ઘેર મોકલી પહેલા બસ.
તને એક વખત કીધું ને મારા જોડી મોકલજે, વાત પતી જાય.
હારું હેડો વાંધો નહીં, હિસાબ આપી મેલું પછી હિસાબ આપીને જો.
આચા ના પાયો જે ઘરનું નામ ના લેતા હોય એ ઘેર જવાનું આપણે શું લેવા લે? અને પોપટની લાઈન મેળ દીધી.
પણ હોભત તારું ભાઈ હવે ખાલી લગ્નની વાત જ કરી, હજુ તો કોઈ આપણે ગયા તો નહીં ને. આવશે એટલે તમારે ઘેર મોકલું છું.
બસ મારા જોડી મોકલજે તું તાર, તું ના બોલ એકતો તો તારાથી તો મોઢા મોશ નહીં ને, તું તો મોટો છે ને એટલો ખોટો છે.
સારું
બોલ કુલ્યા, આ તો મારા બરી બરી જીવવું પડે છે.
સારું ભાઈ, માપમાં રોકા કોકનું હું ને અસર બગાડો. ના જવું તો નહીં જવાનું, આપણે ના જવું તો નહીં જવાનું.
સારું ભાઈ, સારું ભાઈ. હા, સુધરે તો ના. સારો નાખી દઉં ને તો ખાડા પૂરી દઉં, નકર પાછી ડોસી આવે ને તો કે આ ઘેર રહીને તો કશું કર્યું નથી. પાછું મારે તો દખા છે એટલા કોમ કોમ તો કરવું પડે કે તને આપણે નીકળી શકીએ કે.
એ પેલું પેલું મંગાલિયું વરતાવો, પેલે મંગલ ફૂલા બૈના પૈડાવો.
હવે હું ગયડો તો એમ હૈડો થશી
તાના અદા ફૂલા, તને ખબર છે કે હું તો ગાવાનો બહુ શોખીન હતો અને મારા વાત આખી અલગ હતી. ગમે તેના લગન હોય અને પોખી જવું ભાઈ ગાવા.
એવું. ઓબે આ બધો, આ બધો
અને તને યાદ છે, ગઈ સાલ ટીના લગનમાં એક ગોનું ગાયો ભાઈ, અને એ આખો મોડવો
ના ના એ કુદા ને એ કુદા તો મને ખબર છે કે તમારા છોકરાના લગ્ન એટલે તમે હરખ તો હોય કે
ઉદન નાસે શું ભાઈ, ખબર છે કે હરક એટલે જબરો હરક છે.
તમારા છોકરાના લગ્નમાં ગાવાનો, મને શું પહેરાવો છો તમે?
અજા એ તો ટ્રેનિંગ દઉં છું ભાઈ.
મારે બહુ બહુ હરખ છે, મને હરખ છે,
હા હા, તે હરક જ હોય કે તમ ના હોય?
હરખ તો છે પણ
જો ભાઈ, ત્યાં આર્યું ગોનું ગાવું છે માર તો શું ખબર હે કે મોડવા બેઠી સકલી રે મસ્કારા મારા.
પેલા પોપટભાઈ ના ભારી ને મસ્કા મારા.
ભાઈ જો, હા, હરખ હોય ને એટલે ગાવું પડે.
હા, મુએ ગઈ. હા, ગાવું પડે, ગાવું પણ પોપટભાઈ
બોલો, તો એ બધું જવા દે અને કાલ સવારે બે જોરવા જવાનું છે, એટલે હું બધો ના હોય તો કહી આવું, બરાબર? ફટાફટ આ પાછલી ઓવરમાં પેલા અમથાના ને આ શકરાના ને બધાને કહી આવવાનું, બધાને કહી આવું, સુનસાન ને બુનસાન બધાને કહી આવું, બરાબર?
ચકરાન સુનથાન. હા હા, જો
આ ડીગાને બધાને કહી આવું.
મારે આવવાનું હતું નહીં, પણ આમાં આટલા એક મોટો અધવાઈન પડ્યો છે.
હા, આનો વાંધો છે લે.
અમારે કારુભાઈ રીહોના છે, મને સવારે આવીને જ કહી ગયા કે પોપટના છોકરાના લગ્નમાં જ્યો ને તો તારો મારો સંબંધ કટ.
ઈના નાથ બાર મેલ્યા જેવો છે આને હું
જો મારા પોપટભાઈ એવું નહીં, મારે તો તમે મારા વખત ઉભા રહ્યા છો એટલે હું તો આવવાનો જ છું, પણ મારો પ્રશ્ન આટલા આવીને બન્યો છે
ઈના શિખર હાનો ખોસો પડ્યો છે એ પૂછવું છે, બધું સભા ભેગી કરી નાખી.
એટલે હું તમને એ કહું છું કે તમે આજે હોય આયા છો વાંધો નહીં, પણ હે ને તમે કારુભાઈના ઘેર જતા હો અને કારુભાઈને કયો.
આને હું એ આજ નક્કી કરી દેવું છે, આજ ખાવું નહીં ને આજ એનું નક્કી કરી દેવું છે, ફેસલો કરી દેવું છે મારે. આ હેડે એના ઘેર.
હા
અને ભાઈ તમે ખોસો હોય કે તને સોકન કોકરી પેટમાં કૂચી એ કે તો વાંચી કાઢી લઉં.
હા, એમાં કેવું છે, આમાં કેવું છે, એને તો આપવું નહીં અને મને આપવા નહીં દેવું, એવું છે.
હા ના, હા હા, એ હું જઈને પૂછું કા
આજે પૂછો ના પછી ના કે ને તો પછી ભાઈ હું બેઠો છું, હું તો પછી આવે પણ પેલા કહી આવો
આ તો કાલે કેરી વાતો થઈ જાય કે પોપટે અવસર કર્યો અને ઘરના ભાઈઓ આયા નહીં અને ગામની પબ્લિક કે ના આવે યાર આમાં તો.
થઈ જાય. હા, આબરૂ નો હું યાર.
હા ના, હું
હા રેડો એટલું જતા આવજો પાછા.
આ કશું વાંધો નહીં, આ એ અહીંથી સીધો નીકળું.
ના વાથાઈ જો કે વાથાઈ જો પેલા ચૂંટાઈ થઈ
હા હા, સર ઈ પેલા તકવાનો કૂતરો એક તો હેરાન કરી છે ભર્યું.
નહીં, એ તો કૂતરો મિલ જાય.
હા હા, અરે હેરાન કરી છે.
હા હા રે હો, કહેતા આવજો.
હા એ હા.
મારે આ કારું લોસા ના મારા તો મારે હળક તો છે, કેટલો હળક છે, પણ આ કારું મોની જાય ને તો સારું. હવે જ્યારે તો ખરા પોપટભાઈ કઈ મનાવશે હેડો.
હું બધા કઈ ના આવ્યો, બધા કઈ ના આવ્યો, એક ખાલી રહી જાય છે, એક ખાલી રહી જાય છે. પણ હારું લોસા પડી છે બધું. લો જાઓ આઈ કે ના આઈ ખેતરમાં હી કોની બોની લાય.
હું આપવાનું કીધું તું તે શેમ નતા આયા?
તો કુવો આવા મેરા આવા એવો જ નતો, બધા કઈ ના આવ્યો. વાહમાં આખા વાહમાં કઈ આવ્યો,
બધાને કીધું
બધાને કઈ આવ્યો કમ્પ્લીટ.
કાળું ભાઈ એમ કીધું.
પછી ખાલી એક જ ઘર રહી ગયું છે એ.
આ શેમ જાના યુકણ જવા ઓલે તો તોન મોક
પણ શિયા મુઢા જવું, શિયા મુઢા જવું કે તાના
ચમ શિયા મુઢા જવું, આયરા મુઢા જવાનું હોય
તને ખબર તો છે કે રીહની બબુરી છે તાના, અને મારે શિયા મુઢા જવાનું તને ખબર છે ને, એ વિફરેલો વાઘ છે.
તો વિફરેલો વાઘ એ તો કોક દાડો તો શાંત હોય, પણ આખો અખંડ વિફરેલો ના હોય. વાત કરો છો.
પણ વાત સાચી છે, મારે જવું તો સહી કે ના કહેવા, પણ સીમનો જવું.
પણ ડોહા હવે આપણો ગુનો છે તો નમવું એ પડે ને બે હોભળાવું તો હોભળીએ લેવું પડે, અને લાફો હાલે તો લાફો ખાઈ પણ લેવું પડે, તો જવું પડે.
આ તો છોકરાનો અવસર છે ડોશી, એટલે મારા ના પૈસા બાપા કરવું પડે, બાકી મુએ તાન પૈસા બાપા કર્યો તો નહીં પાછો. ઓવા
એ તો દોતા ઉપરથી દેખાય જ છે.
ડોશી તને ખબર નહીં હજુ તો તાના દોત પાસે તો દુનિયા દીવાની છે.
અરે દુનિયા જઈ તેલ પીવા.
તાના તને ખબર નહીં, આ તો તું એ ના પડે જ મોઈ જઈ હતી. તાને તું એક આવી છું.
હાર હેડો હવે વધારે.
હા હું કઉ છું ખબર છે, તું જી આય, તું કહીએ.
હા ડોહા બૈરું ના શોભ એમ શેમ ના પછી એમ ના કહે કે મારો ભાઈ શેમ ના આવ્યો, મારા જવાય બુદ્ધિ તો નહીં.
હા હા એમ ના હું જી આવું છે. પણ જો એ ના પાડશે તો હું કગરે નહીં હો, કગરે નહીં,
ડોહા આપણા ઘેર અવસર છે તો પગ ધોઈને પાણી એ પીવું પડે, તમને ખબર છે પડતી નહીં.
કશું વાંધો નહીં. તો આજ મારા છોકરાનો અવસર છે, કાલ એના છોકરાનો અવસર આવશે કે નહીં આવે?
સારું જો હેડો.
હા કશું વાંધો નહીં.
અરે પણ હું કઉ છું આપડો ગામમાં જો છો ને તે પેલા મહેમાન આવું છે એમને.
હા હા હા
હા તે સોજી લે.
એ સોજી લાબી સાહેબ, એ હું કઉ છું અત્યારે તો રાજગરો છે, રાજગરાનું બનાય કા
હા સોજી લે આવજો. હા આ તે રાજકારવાનું બનાવ અને કોઈ વધારે બોલતા નહીં, બોલીએ હોભળી રહે.
વાપરવું પડશે કા? હવે છોકરાનો અવસર લીધો છે એટલે વાપરવું પડશે, નકર નહીં કોઈનું વાપરે એમ તો હું પણ વાપરી લઈએ વળી. છોકરાનો અવસર છે આટલું તને થકદક કરી તાને હું બધા તૈયાર થઈ ગયા, પણ એ રમખોર જો તૈયાર થાય તો કરો. ડોશીએ કીધું છે કે શાંતિ બોલજો. ઓ કારુભાઈ હવે તૈયાર થઈ જજો. તો જા કારુભાઈ બોલો. કોઈ નહીં, તો એમ કેતો તો હા,
બોલ ખટકો રાખીને
કેવું છે? શાંતિ છે?
તું શાંતિની પોતાની ફરિયાદ જે કોમ હોય કે
હાલે બે બિસ્કીટ આલો તા. સારું બના કે આવું છે એવી તમને તો હાલ આવી જઈએ. બીજો નહીં જો ને ભોગતો સરસ કાર્યો તમા ડાકલી આટલી બધી રી રાખસ. હા
આ ઝાડવો ફલ્લાઈ દેવા પડશે, નકર મંડપ થી કઈ કેરી રીતે આવશે. આ ડોહાન કહું કે આ બધું ફલ્લાઈ દે છોકરો પાસે.
કા બનાય ઓવો
હા, ચા કઈ ના
લે હું કઈ ના આવું કે તાના પાછો આવ્યો એને પગલે
ચા હવે કીધું ના
ખોબરુજી ના જેવું હતું ને કારું ભમર.
તો પણ આપણે એના થોબડાથી એવું કરવું હતું, આપણે તો યુવા વાત કરવાની હતી.
અલી જો ને હવે મોઢું સરાયેલું, આમ સરાયેલું મોઢું એનું તે હું તો હે ને બે બિસ્કુટ લઈને પાછો આવતો રહ્યો.
બંગાળીઓ પહેરો ને હલ્લા પહેરો, બંગાળીઓ ને હલ્લા પહેરો કહું.
શું કીધું? જા જા ભાઈ જા જા, તો ના તો ભાઈ છે એટલે અને એક અવસર લીધો છે એટલે નહીં બોલતો, નકા પછી કોઈ મુએ જેવો તેવો જ નહીં કોઈ હોમન નો વાઘ છું.
એ બોલે એટલું જ.
હા ના
પણ એમને જે રીતે વાત કર્યા વગર વિવામાં આવશે કેજો તમે. બુદ્ધિ તક નહીં આમ બુદ્ધિ તમાર તો.
હું કઈ ના આવ્યો છું ફૂલભાઈ ને કીધું કે તમારે કારું ને તમે બધા આવો અને એનો ઉછેલ પાડીએ આપડે.
હા
તે શીખર એ ઘેર કેવા અને લઈને આવશી. હાલ વાત કરી હોવ
આવો તારો બિસ્કુટ પણ લઈને આયા છો.
શું કરું તા નીકળ ઉભો રહ્યો ને અમુ જોઈ ને
જો કાળુભાઈ, તમારે તો કશું બોલવાનું નહીં.
કશું હું નહીં બોલું, પણ આ તો એના એક સબક શીખવાડવું પડે.
મારો બોલતો નહીં, લેવા આવી ગયું.
હઈ આવો
લે
આવ ભાઈ પાણી લે લ્યો
ભાઈ, તો હરખા બે હો. આટલી બધી શું રીત રાખો?
હા કાળુભાઈ, હા
હવે બધું ચાલ્યા કરો.
લે
હાલો લે બસ. અરે પાણી તો પીવાય.
નહીં પીવું.
પીવો પીવો,
અપૈયા લીધા છે, બીજું કોઈ નહીં. અપૈયા લીધા છે ડોશી.
ઓ અપાય લીધા છે મેં.
એવું કોઈ નહીં.
હોવા હા
શાંતિ રાખો કે તમે.
બોલો હું કોમ હતું કે મારે મોડું થાય છે.
ફૂલભાઈ કાલ જવાનું છે બરાબર?
જો
કાલે સવારે હે ને બે જોડવા જવાનું છે.
વાંધો નહીં, મને તો હું હતો બે જોડામાં આપણા કુટુંબનો ભાઈ છે અને એનો છોકરાનું લગ્ન લીધા, બે જોડવા તો જવું જ પડે ને.
હા
અને કારુભાઈ તમારે આવવાનું છે.
એટલે મારું કોનું કામ? હા, મારો બાપ મરી ગયો, ઈ કણ હાજરી નહીં હેલી, અને હું તમારે મોત કરવા તમારે મોત જ પડે ને એમે.
જો કારુભાઈ, જે થવાનું હતું એ થઈ ગયું. હવે એ તો ભગવાનના ઘેર હતા, એ ભગવાનના ઘેર જતા રહ્યા.
જો અમારા કોઈ એવો વિરોધ નતો કે અમે ભાઈ નતા આયા, એનું કારણ હતું.
હા,
તાના એમનેમ નતા આયા, વાત કરો છો તે તાના. હા
જે જે
પૂછી જો ડોશીને સમ નતા આયા તાના. હું
મારે કોઈને પૂછવું નહીં ફૂલભાઈ, તમે ચમ વકલ લાયા મને ખાલી એમ કયો.
આ એ જ કે આપણા તમે એકબીજા બોલતા નહીં, આ તમે કહેવા આવી તમે આવતા નહીં, આ બધું શું છે એ હું કહેવા માંગુ છું.
મારે તોય નહીં આવવું. એ તમે તો કરો તમ કરો એ તમે તારા બસ.
જો ભાઈઓને ભેગું રહેવું પડે.
જો એ વખત ફૂલભાઈ મારા ને બાધા હતી એટલે મારા રાવના મામા એવું નતું બરાબર? અને એ વખતે આવવાનું નહીં.
હા, એ તો બરોબર છે.
બાકી બધી હાજરીઓ છે મારા સમાજમાં કયો કે ભાઈ ગમે તે કયો કુટુંબમાં કયો પોપટલાલ હાજર ના હાજર હોય છે તમને શી ખબર નહીં.
હા, ના ના,
અલ્યા બાધા હોય ને તો કેવું પડે કે ભાઈ મારા કોકના હંગાત કેવું પડે કે ભાઈ બાધા છે,
તાન
બસ
મારા આવા એવું નહીં. ઓવા તમે બનાવવાની વાતો ના કરશો, કોઈ હું છોકરું નહીં તો મને શીખવાડો હો.
કારુભાઈ, આપણો કારુભાઈ,
ભાઈ કેવડાયું તું નતું કેવડાયું નહીં. હા ઋષિ કેવડાયું તું નતું કેવડાયું?
ઓહળો કેવડાય તો તમે.
હારો હારો, હવે જે થવાનું થઈ ગયું. હવે જો હવે એ કોઈ મરી ગયેલું કોઈ પાછું આવવાનું નહીં. હવે એ બધું ભૂલી જવાનું. હવે આ છોકરાનો અવસર આવીને ઉભો રહ્યો છે.
હા, તમારે નાના પાડી કે મને પૂછજો 10 વખત.
મને કારુભાઈ આ તમારા ઘેર કહેવા નતા આયા?
કાળુભાઈ હવે અમારી ભૂલ છે, અમે ના આવ્યા એ પણ એક કારણસર અમે નહીં આવ્યા, પણ હાલ અમારો અવસર આવ્યો છે તો તમારા વગર અમારે કેવી રીતે અવસર કરવાનો કયો?
હા,
અને ભાઈઓ વગર
અને ભાઈઓ ના ઉભા રહે તો પછી અવસરમાં ઊભું કોણ રહેશે? કયો, આ તો
અને માર
અમારી ભૂલ છે,
આબરૂ છે.
તો યાર વાતો થાય કે કુટુંબના ભાઈઓ હાજર નહીં છે એવું થાય ગયો તાન.
જો કારુભાઈ, આ બધું let go કરી નાખો, બરોબર? અને હા, એ ભૂલ કબૂલ કરી છે તો પછી તો હવે આ વધો લઈને બેસવાનો આવે છે તમારે.
અમારી ભૂલ છે, અમે કબૂલ લઈશું.
કયો,
મારી વાતો પર મારે એવું નહીં કેવું યાર, પણ એ તો બરોબર છે. અવસરમાં એક સમય ના યાર ભૂલભાઈ તો ચાલે, મહિનામાં પેલું જવું પડે.
વાત તમારી લાખ રૂપિયાની છે, પણ ઈવન ઘેર એવો પ્રશ્ન બન્યો તો તે ના આવીએ.
હવે એ તો બરોબર છે. બાધાની વાત કીધી, મારે કોઈ વધારે જાજુ બોલવું નહીં, નકર અત્યારે તો આ ઝોપડી લઈને પેલો તો આલી દીધો હોય.
ના ના,
પણ મારે નતું અવાય એવું ભૂલભાઈ એટલે નતો આવ્યો તો.
હા,
બાકી ના હું મારે બના કોઈ દાર.
ના ના ના, એવું ના બને.
હા દરેક હાજરી હોય ભાઈ, મારા દરેક પ્રસંગમાં હાજરી હોય, મૈણ હોય પૈણ હોય.
હા રડો, હા, હવે એ બધું પડતું મેલો, વાંધો નહીં.
હા
આપણે સવારે જવાની તૈયારી કરજો.
તાના
અને કારુભાઈ આવશે, મુયા એ ચૂંથોય આવશે, ચક્રોય આવશે, બધાય આવશે.
હા એ બધાને હું કહી આવ્યો, બધા રાજી છે પણ હોય ખાલી પૂછવાનું હતું.
હા, ના ના, એ તો આવશે.
હા
કારુભાઈ, તમે તાર સવારે તમે તાર આવી જજો.
અવસર મોડે હો, મને એક વખત કીધું છે.
કેવા તો આયો તો કે હં.
ઓ કેવા તો હું 4 વખત આવ્યો
ભલે હું એને મારી નાખતો તો, મારી વાતો પર એને મારી નાખતો તો હું કેવું તો પડે. એ તો પછી ઠપકો તો આલા કે એવું ના હોય પૂછું તો
અને 4-5 વખત ગયો, પણ મને એવું
અવસર લઈને બેઠા યા તો.
લાગ્યું કે નહીં આવી એટલે પછી ના આવ્યો, નકર પૂછી જો.
પણ ડોહા તમારી એ ભૂલ છે.
હા
વાત કરીએ તો કોક નિરાકરણ આવે.
ભૂલ તો નિરાકરણ આવે, વાત સાચી છે પોપટલાલ, તમારી ભૂલ તો કહેવાય. ઈવન ઘેર જ્યાં તો તમારે કહેવું તો હતું કે કારુભાઈ કાલે મારા છોકરાનું જે જોવા જવાનું છે, તમે આવજો.
હા, તો કશું વાંધો નહીં કારુભાઈ,
હાર જો હવે પોણી બદલાવો ને ચેલા કે જવાનું સવારે?
કાલ સવારે 8 વાગે ને કરીએ, બરાબર દોશી?
ઓ 8 વાગે હું સાધન કર્યું, ગાડી બાડી કરી હે ને, ટીકા નહીં કરી, શું વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
સાડા 8 વાગે ને કરીએ તો જો લે તો. હા, ઓવર ટીકાની કરી ડાલુ કર્યું ટીકાનું, બરાબર? સવારે તૈયાર થઈ જજો કારુબા તમને.
હા હો, હવે તમે
હા
હારું હવે જો પોણી બદલાવ હારો આવીશું હવે.
હા, ફોન ના દોશી, કશું વાંધો નહીં, સવારે વહેલા તને 8 વાગે ને કરીએ.
હા હા વાંધો નહીં.
હા લે ઠંડા પડો તા.
હવે રાજી ખુશી બધું પતાવી દો, શું કેવું?
હા તાના આવું થાય જો, કોક દમ જા તો કોક આવે, એટલે તમારે આવા લોસા સોય પડી ને આડાવડા ગાડો ડખર મખર થઈ જતો હોય છે. હા, પણ સમાજમાં ને કુટુંબમાં તો ફરજિયાત રહે ઉપર. હા, મહિનો એક મહિનો હોય ફટ દઈને પોકી જવાનું. હા, વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હલે
હા, પેલા આવજો,
હલે, અમે સવારે બસ સ્ટેન્ડ આવીએ ને.
ગાડી ઘેર જ મોકલી દે તમારા.
હા, ઘેર મોકલજો ને, પણ આ તો રિહાસી પા.
હો ના ના, ઘેર જ મોકલી દે. હો <laughs> દોશી,
હા રે, હા હા.
લે હેડો હવે.
અરે <laughs> જોયું, આવું ના થાય, નકર લોસા પડી જીવનમાં.
તમારી વાતો નહીં થાય.
હા, એ બધું થાય તાનો. બેસી જવાનું ભાઈઓ ભેગા, પછી મનાઈ લેવાના. હા, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.